ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
વાંધો છે
વાંધો તો હોય ગયો.
ધોઈ જો અંદર હું કરી દો. નાગજી હવે ધોઈ રહી છે એક જણું. Nagji, good morning.
Good morning. You good morning બોલો બોલો.
ગલું કાપી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બોલ બોલ, ગુડ મોર્નિંગ બોલ યાર.
હા, હમ હમ
બોલ બોલ. હા, એ તો ગુડ મોર્નિંગ પગેથી કઈ નાખ્યો એને તો વહેલા પાટો મારા દાદો.
એ તો પહેલાથી એ જ.
નાગમંદિરા
ચા નાસ્તો ચાલુ, ચા બનાવી, બીજું બનાવીએ આ પછી મરચો છે, ચા પછી
હો ચા ખીચડી ખીચડી છે, મરચો છે.
તૈયાર થયો કે ના થયો?
કોણ થઈ છે?
પેલો બે થયું છે. અને આજે મોમાં ઘેર જવાનું ખબર છે ને?
એના માટે તો આ બધી તૈયારી છે.
મોમાં ઘેર નાખી. હા, ત્યાં તૈયાર થઈ ગયા તારે. તારે ક્યાં તૈયાર થઈ ગયા?
તેતરી જેવા થઈ ગયા, તેતરી જેવા.
ગુડ મોર્નિંગ, જય માતાજી. થઈ ગયા ગોલું મોલું.
હો,
આ ગોલું મોલું જેઠાલાલની ટોપી છે લાયા તારે?
શીખર આવું કોઈ જેઠાલાલ ટોપી તારે.
હા, ગોલું મોલું.
એ
હા, જો ટોપી લાયા તારે. નાગી તું ટોપી લાયા છે?
આમ પણ મન તો કોઈ લઈ આપી જ નહીં.
હા, તો લઈ આપશું એ લોકો, બરાબર.
ઓન જેઠાલાલની ટોપી જ નહીં, જેઠાલાલની ટોપી છે.
હમ લેડો તાના અમે ગાઈસ જઈએ છીએ મામાના ઘરે.
ઘેર
તૈયાર કિયાન?
હો કિયાન તૈયાર, યાર તૈયાર.
નિકિતા.
કિયાન, આ તો રિહાન છે. રિહાન તૈયાર થઈ ગયો?
હો
રિહાની તૈયાર. નિકિતા, તું આવે છે? તો નિકિતા આવ્યા હતા અને આર્ય આવ્યા. આર્ય, તું કઈ લેવાનું છે?
ઓન સાસ માટે મમ્મી કહેતા સાસ લઈ જજે.
કોને કીધું? મમ્મી કહેતો હતો સાઈડ લઈ ના વાનમાં બેસી જાઓ. રાતે વાન આવી ગઈ છે, લઈ આવ્યા હતા જઈને. રાતે વાન લઈ આવ્યા હતા જઈને. કેવું
ચક ફેમિલી મોટી ગાડીમાં આવે એવી.
ખાસો આમ તો પેલી લઈને જવાનો હતો હોન્ડા સિટી, પણ બધા જણો હતા એટલે વાન કરી જાતો. કેવું?
ઓહો, અરે બેની.
હમ હવે ચાલો દોડાઈ દઈએ. નિકિતા ના ધોઈ નાખે. નિકિતા લે ધોઈ નાખીએ, ચાલશે. શું છે અંદર? આખું જીરું પડી વાપરતો નહીં ગયા ને. અહીંયા મેં વાન રાત્રે જઈને લઈ આવેલા. બે જણો પેલી એક સાઈડ દરવાજો ખુલશે, પેલી સાઈડ કયા સાઈડ
અરે ચાવી હાની આલી જ મને.
અંદર આવી ગયો બધો.
લે યાર,
એ મમ્મી, આ થેલી પાછળ મેકી દે છે બધું.
હા, આવી ગયો. નિકિતા બે જતો બે ગયો તાર ભાઈ લેરો તાર.
થેલી મેં થેલી પાછળ હવ મેકી તો.
અમે નીકળી ગયો ફાઇનલી ગાઈસ, અમે ફાઇનલી નીકળી ગયા. હવે
મોમાના ઘરે, મોમાના ઘરે.
કે બાત દાદા હું મારા ઘરે નીકળી ગયા નહીં ગાડી લઈ. અને પેલા બે ટેણીઓ છો બે રહ્યા નિકિતા ના આ બાજુ આ બાજુ રે.
હા, અને ગોલું મોલું તો લાવે ટોપી એરી, ગોલું મોલું ટોપી તો લાવે જેઠાલાલની.
ગિફ્ટ આવી ગયો.
હા, જીવીને હુઈ ગયા બે જણ હુઈ ગયા છે.
ઉઈ છે બે બે તાર આનો હું ખવડાવે બે બે
ના હું કે બીજા બે જાગો છું ને મોટા ટેણિયા.
કોણ થાકે છે? નિકિતા, તું અને આ બાજુ આર્યો
આર્યો નારિયેળને બે પારી જોવા બેઠા.
બે જણ બારીને જોવા બે, બાકી બધો પેલો હુઈ ગયો ને એનો
આ તો હુઈ ગયો કઈનો ક્યાંથી તારનું
ત્યાંથી હેડે તારનો
આ કિયા છે હાલ ઊંઘ્યો તારનો નતો ઊંઘ્યો તારને તો જોતો પણ વાયરોડે એટલે ઊંઘી લાગે.
ત્યાં જો હારું ઊંઘે એમ. અને નાગજી મોમાની જે મસ્તી બસ્તી ના કરતો.
એટલે ગાડી લઈ
અને ઓકે,
આનું પહેરાય તો એક એક મોજો અલગ, બે બે મોજા અલગ અલગ પહેરાય બોલો.
બે મુદ્દા અલગ અલગ પહેર્યા એટલે
તાર હાલ કઢાય મુની
નાગીરા બે અલગ અલગ પહેર્યા નહીં.
આને પુને કીધું પહેરજે નહીં દેખાય બૂટમાં, તે પહેરી નાખ્યા.
હા,
મમ્મી કેટલા વાગ્યા?
અમારા મારા સોનતુભાઈ અને ભાભી બે આવવાના છે એટલા વાન લાયા કે અમે તો પેલી જ ગાડી લાવવાના હતા, માપની નેની રહીએ.
પણ એને ના ને પાણી વાળી તો સોતું ભાઈ
હા, એટલે જ ને કે અમે તો નકર પેલી ગાડી લઈને આવવાના હતા. હું કેવું બુવાજી, કઈ ગાડી લાવવાની હતી આપણે?
ભાભી માર નહીં
હા,
પેલી હોન્ડા સિટી લઈને નતા આવવાના? હોન્ડા,
અહીં ખોખરા આયા ખોખરા.
હોન્ડા સિટી લઈને જ આવવાનો હતો જો કે.
હા, હોન્ડા સિટી લઈને આવવાના હતા, પણ મહેશભાઈ સોની રમાડવા
હમ અને બધાની ખબર લેવા
બધાની ખબર લે, મહેશભાઈ સોની રમાડતા રહે
એના બધા આપણે હોસ્પિટલમાં બધા રીતે દોડી દોડીને આવ્યા અને કોઈનો ભાવ આપણે નાચી શું લાગે?
એટલે આપણે જવું પડે. હા, એટલે આપણે જવું પડે.
તમે અમે અઢી પણ એરા આવતા
નહીં તો કોરોની તમે હમણાંથી આવ્યા?
નહીં ના
અમે તો તમે બે ત્રણ ચાર વખત જઈએ આપણે હમણાં.
અમે તો શાની જતા પેલા પડીકા ભાભીનું
હા, તે તમામ
પાર્વતી ભાભીનું ઓપરેશન કરાવી તાણે ગયો તો.
હા, તાને તાને જો નહીં ને.
હા, તાણે મેળે તું ના હા તાણે ગયો તો કાશી તું એમાં જઈએ.
હા, ઉનાળામાં ગયો છે. હા, આ બાજુ તારંગા ટેમ્પલ આવ્યો જાય એ બાજુ.
આપણે જનો તો એક વખત તું બધા ખબર છે રિક્ષા લઈને ગયો.
તો તારંગા ટેમ્પલ છે ને અમે એ બાજુ તારંગા ટેમ્પલ આવે છે. તું ગયેલી?
ઓહો આવી.
અરે લે અરે
આ આવે ને, આ આવે તારંગા ટેમ્પલ નો રસ્તો.
હા આ ભાઈ પાછળ નહીં આ ભાઈ તારે ઉપર જવાનું.
હા.
હા,
એ ભાભી
તો ગાઈઝ અમારા ઘેર મહેમાનો આયા છું.
હમ મારો સતા આજ મને કે તમે શરમ આવશે ને તો રંજીત કે હું ઉતારું.
હા, એનો શરમ આવે કે વિલોગ બનાવતો શરમ આવે. હું તો હું કે પેપ્સી, હું કે પેપ્સી ખાઈને બાટલીમાં ઉતાર્યો છો ને, હું તારા ઘેર આવતો શરમ આવે છે.
એટલે એટલે મને કહેતા કે મને નહીં આવતી તને હું શરમ થઈ ભાભી આવું ક્યાં જોજો કોરી નારી મને આલા પાછો.
નહીં ગાઈસ, તો કે તખાભાઈ સપોર્ટ કરજો.
હા,
તો જય માતાજી ગાઈઝ, આજ તો તકાભાઈ અમારા ઘેર આયા હી. તો અમારા ઘેર તકાભાઈ આયા હી મહેમાન ગતિ. મોટા ભાઈ બે રીહોણા હતા તે
સમાધાન કરવા
મનોમણો કરવા આયા હી. તો આ બાજુ તો ઉતી ભાઈ
તખાભાઈ ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
થોડું હા થોડું ગાઈસ અમે હે ને એટલે અમે નવા બ્લોગમાં, એટલે અમે થોડું નર્વસ થઈ જવાય, એટલે તમે હસતો ના, પણ સપોર્ટ અમારે જેટલો જ કરજો. એટલે અમારથી અમાર જેટલો અમારે ઓળખું, અમારથી આગળ જઈ, અમારથી આગળ જઈ.
અમારથી આગળ
તમારું કેવું?
ભાભીએ કીધેલું આપા યાર, ખૂબ ખૂબ ધન્યવાદ રણજીતભાઈ, તમે બે કરો હતો ને બરોબર.
અને આ બાજુ કિરણભાઈ બેઠા બેઠા વાયર તોડી.
લેપટોપનો વાયર આવે.
તો બે ભાઈ બેઠા આ બાજુ અને આ બાજુ જોઈએ હું કરી બેઠા બેઠા mobile.
Hi.
Like, share, subscribe બોલો.
મારે કહેવાય કરશે ગાઈસ.
હા, કરશી કયો.
હું કહું પણ તમારે નહીં કરવાનું.
એવું ના કરાય.
ગાઈસ, તખાની ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
એટલે અસલમાં સંજયભાઈ, અમે પાર્ટી બદલી રહી છે. તમારો જે ગોઠેણ છે ને, એમ ગોઠેણ અમારા તરફ લઈ લીધો, હાલ તો એમનું બ્લોગ બ્લોગ બનાવવા આલ્યો છે, એટલે હાલ એમનો
તો પપ્પા જોડે એ પપ્પા તમારું કેવું?
ભાઈ, બનાવો જે બનાવો.
બીજા વ્લોગર આયા, હેડો તમે કોક કહો તખાભાઈ વ્લોગમાં.
પ્રગતિ કરો.
તો ગાઈઝ, અમારા ઘેર આવ્યા ભાભી ને બધો હતી, ખાવી થઈ ગયું ને હવે થોડું કામકાજ કરી લઈએ અને ભાભીની બાજુ બેઠો હોય.
અમારે શહેરમાં આવે છે કેટલા મૂળ ગમે તે પણ પરિવાર પણ શહેરમાં આવે છે. અરે મોટો માણસો અંગાત બેઠા નહીં ને અમે એટલે યાર.
કોઈ મોટો ના કે લો જો તમે હવે.
ના ના, પણ તઈ જોઈ હું મજા આવે. ના તઈ મહેશભાઈ છે અમારા, પેલા મિલનભાઈ, રાકેશભાઈ, બધા જોઈ ફરતા ફરતા.
જતી હવે. મહેશભાઈ.
શું કર્યું ગુડ્ડુ? રમો છે? વારો કયો છે તારા મમ્મી પપ્પા? અરે વાહ, ડાઈ લે. તું કરે છે? હા જીટુ, શું કરો છો? હમ ગાઈસ, Thakor ફેમિલી. એ જેન્સી, હે જેન્સી, તાર બાલ કોણ લઈ ગયું? તાર બાલ કોણ લઈ ગયું જેન્સી? ભૂત બાબા લઈ ગયું. ઓહો, બાલે ભૂત બાબો લઈ ગયા ગાઈસ. અરે રાકાભાઈ.
બોલો ભાઈ.
શું કરો છો? અરે અરે, એટલે તમારા વિલોગ વાળા નહીં, અરે કોમેડી સ્ટાર છે એટલે એટલે આ તો સીધી વસ્તુ છે. એટલે આ ડાયરેક્ટ સીધા આ ડાયરેક્ટ મોબાઈલ હાથમાં ચાલે ને, ખાલી ચોપ દબાવવાની, આ લાલ કલરની દબાઈ દે એટલે ચાલુ થઈ જાય રાકાભાઈ.
રેકોર્ડિંગ ચાલે.
હા, આમાં વિલોગ જેવું ના આવે, આમાં ડાયરેક્ટ કોમેડી આવે પેલી. હું કેવું કિરણ? હા હા, મહેશભાઈ શેઠ બેઠા છે.
શેઠ તું શેઠ.
હા?
તું શેઠ, અમે શેઠ નહીં ભાઈ.
એવું લાગે છે, પણ અમારે તો આ આ બૂટે ગઈ છે ને, બૂટ ગાટા ફાટેલા પહેરીને આયા મોજા એ ને રાકા ભાભી. શેઠ કોણ લાગે ભાભી? શેઠ કોણ લાગે છે?
ફૂલ લાગે, તમે બધા શેઠ જ છો.
એવું છે? ઓ તો તો બરોબર. હા હા
હર વખત અલગ અલગ બૂટ પહેરલા આવે.
હા, પણ એક વસ્તુ છે, ભાભી, હું તો માગીને લાવું. હા ભાભી, તમારું શું કહેવું થાય તો?
મારે કેવું એવું થાય કે જેવો સપોર્ટ અમન કર્યો ને એવો તખાભાઈઓ કરજો, તે એ અમારે જેટલા આગળ છે ને અમારથી વધારે આગળ છે.
ઓમ પેટમાં ઓ આજ ખરો કીધું.
ઓવા તારા તો સાચા મનથી કીધું હોય થોડું.
એવું છે?
એ તાર સાચું.
આ પછી એવું ના થાય કે મારે ઘેર આવવું પડે પાછું.
ના થાય.
હા.
ના ગાઈસ.
ના ના ના, કરશી કરશી ભાભી.
કરી.
વિશ્વાસ હે.
કરશી, હા.
પૂરો પૂરો વિશ્વાસ હે. આ તો ભાવ ભાઈ કીધું ખબર લેતા જઈએ.
સાચી વાત.
હા.
સારું આયા કે અમને કેટલું સારું ગમ્યું બધાને લઈને.
ખરેખર?
આમ તો એકલા એકલા દોડ્યા આવો.
હા, એ વાત એ છે. આ વખત તો ટીમ લઈને આવ્યો આખી.
હા, બરાબર. રાત રહી જવાનું પાછું.
હા.
રાત રહી.
રાત રહી તો હવે જોઈએ શું રહેશે સમય.
વેજો તમે જઈ આવો બહાર, તમે તાર બધો.
સો ટકા. આ મહેશના ઘેર જતા હોય એટલે મહેશનું શું કેવું થાય, કોઈક નવું જૂનું કેવું થાય તો જતા હોઉં. ઓહ, આજ મારો વારો આવ્યો છે કિંજી, મારો વારો આવ્યો છે આજ. ના ના, બે બે ભાભી, વધુ નહીં. હું જો મોટો છું. હા, સૌથી જેના જ નતા. અમારાથી મોટા મોટો મહેશ ના રંજીત, બરોબર. ડબલું હોય છે નહીં? હા.
કાકા આયા તો.
ના ના, ઊંઘવા દે, ઊંઘવા દે, ઊંઘવા દે ભાભી, ઊંઘવા દે.
કાકા મોટું જોવું નહીં.
કાકો વળી વાલા ધૂનમાં હોય. મેં શું કેવું હે?
એટલે રાત્રે જાગે તો દિવસે ઊંઘવા.
એવું છે, એટલે ટાઈમ બદલાઈ ગયો એ એવું પેલા અમેરિકા જેવો ટાઈમ હોય એટલે નહીં, એવો ટાઈમ હોય ને કે હા, એટલે મમ્મી આવું હોય ખરું કે જન્મ રાતનો હોય તો એટલે મને રાતે જ ઊંઘ ને દાડા ના ઊંઘ? હા,
એ સમજણું થાય પછી ઊંઘ.
એવું છે એમ?
તને હેરાન કરશે.
આ મોમો ને આ ભોણો બધા જો નરભાઈ એકબીજાને ગપ્પો મારે. મોમો, કોઈ કેવું તમારે?
ના, કોઈ કેવું નહીં.
રાગા, સાચું ખોટું ભાઈ, આપણે પૂછવું પડે કે મોમા કીધું કોઈ કહેવું તો કહેજો પાછા. હા, એટલે તમે કોમ કરો તો પછી અમે ઘેર એડવાન્સ કરીએ.
મોમો મને કહે કે આપણે બે ચાલી નાખીએ.
તો કિરણ, એક કોમ કર, આપણે બીજા કોઈને કહેવું નહીં, આપણે એડવાન્સ કરવો હોય છે કે તો મોમો પોટલા ઉપર મેલી એવા નહીં. હા, અને અરે મોમા ઓમ છો આખી જિંદગી મજૂરી જ કરી શકે આપણે, એવું કહેવાય
અને આ તો દાડામાં એક વાર દાડામાં એક વાર ચાર લાંબી રહે,
તાન ચો તો ગાઈસ, આમાં સુપરસ્ટાર હોય બેઠા છે. કોઈ કહેવું છે સંજયભાઈ? હા, કોઈ કહેજો પાછા.
શું કેવું નહીં, કેમેરો આગળ આવીને આવે છે. કેમેરા ઓફ ઓફ કેમેરા કે બંધ કેમેરે.
ના, ચાલુ કેમેરો.
મેં પેલું કે
સુપરસ્ટાર એવા સંજયભાઈ ઠાકોર તરફથી એક નવું સોંગ આવી રહ્યું છે.
જ્યારે મને ગીત ગાવાનું મન થાય,
મિલનભાઈ, કયું સોંગ છે? કયું છે ભાઈ?
આ કલાકાર ગાયન કરીને ખબર પેલું ફેમિલી જિંદગી જીવવા વાળા અમે આપના પરિંદા.
કયો? હા હા, મારી ઠાકોર ફે હા, જો એક પ્લેટ હોય મેલી છે, ત્રણ પ્લેટો હોય મેલી છે. ઠાકોર ફેમિલી તો. અને આજે અમારા મોમો એ બેઠા છે, કિરણ તું એ બેઠો છે.
મોમો બે વાતો કરી અમે.
હા હા, બરોબર, શાંતિ વાતો કરો. આ મહેશભાઈ ઠાકોર છે.
ચા લાવ્યો.
ઓ ઓ આજે અમારા અમે રોજ રોજ ઘેર સેવા કરીએ છીએ, પણ આજ રાકેશભાઈ અમારી સેવા કરે છે. ગાઈસ, અમારો મમ્મી છે તે આખી જિંદગી અમે મોમો મમ્મી ત્રણ મજૂરી કરીને તપેલો ગઈ ગયો છે ને મમ્મી?
હા હા, ગયો મજૂરી કરી કરીને પરોઠા વણી વણી વણીને થાકી ગયા.
તાના તાના થાચી જા મમ્મી. પણ મમ્મી, આજ તો આખી ફેમિલીને અંગાત લીધી, મૂકી કીધું જઈએ અને આજ તો ગાટા તો રાત રહી જતી જઈએ.
હા હા, રાત્રો.
તે નક્કી કરીને આવીએ અમે તો કે ધોમો નાખવો તો હોય જ નાખી દેવો એક રાત.
હા, હા, નાખો.
કેટલો કેટલા વર પડશે પછી રાત રહીએ છીએ.
હા, એકલા તો ફેમિલી હતા.
એકલો તો હું રહું છું, ફેમિલી અંગાત આવે છે
હા હા,
તે ફેમિલી અંગાત જ રહું ને રાખાભાઈ.
કાકા બોલવા ખુલ્લી કોઈને ખબર નહીં બેસી ગઈ.
એટલે રાત જ રહેવાની ઈચ્છા છે મમ્મી. તમારે શું કહેવું થાય મમ્મી, કહેજો.
અમારે તો કેવું ગાય દો.
હા, આમાં સપોર્ટ કરજો.
હા હા, ભણો ભણો ભાઈ આયા છે તે અમારો જો વિડીયો અમારા ભણા ભાઈનો હોય તો જોતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો.
ના ના, આચો આચો મમ્મી. રજીતભાઈ,
મને લીધું ઇન્ટરવ્યુ બધાનું. ઓ,
તમારે બધો ઇન્ટરવ્યુ મારા સાહેબ તમે.
આખું ફોન પર આવી ગયો. બસ આને એટલું રાખ ને. સબસ્ક્રાઈબર આવ્યા છે તો બેસીએ. તું શાંતિ આરામ કર.
હા, એટલે આરામ કરી પણ મારે તમારો લેવો પડશે.
આ તો જવું હોય ને તો
એટલે હું તો ના હું ના દઉં, હું તો ધોમો હોય ને છું
અલ્યા હું તો આવી ગયો. તું તાર રગ અઠવાડિયું ના રગ બે ત્રણ દાડા,
અઠવાડિયું નહીં, અઠવાડિયું નહીં.
અઠવાડિયું નહીં, બે ત્રણ દાડા રગ, બે ત્રણ દાડા તો વધુ નહીં, હાચવ છે.
તો તારે
પણ ત્રીજા દાડ કે તકા ભાઈ જવું નહીં,
તો પછી
બેઠકમાં નહીં જવું.
તો પછી એમ કઈ પછી ખબર પડી જાય કે રજીતભાઈ બરોબર આકરા થયા તો કેટલા પૈસા તારો.
હા, એને હું એ તો હોમય તને કહી દઉં, તું જજે આમ ઉપર.
ઈચ્છા એવી છે કે આજની રાત બરોબર શાંતિથી તમારા અંગાત ટાઈમ બાદ બધો કાઢવો તો બેહીએ શાંતિથી, અને પછી સવારના દાડો ઉગર નવ દસ વાગે એટલે ધોમો લઈને ઘેર જતું રહું.
હા, સવારે વહેલા જતો ને.
ધોબલો લઈને આવ્યો પેલા?
નવ વાગે, નવ દસ વાગે જતા રહું.
ધોબલો લાવ્યો તો?
ધોમલો લઈને ધોમો એટલે ધોમો એટલે
ધોમો તો બરોબર ધોબલો લઈને આવ્યો તો પાછો ધોબલો લાવ્યો નહીં પાછો.
ગો મઉ કેવું ભાઈ, ચમ રોઈ બેટા, ચમ રોઈ?
કેમ મને ચલાય કે?
મમ નતો લાયો એટલે રોકાવાનું તો જવાનું નહીં. અને તમારા એટલે ભાભી મૂક્યો ઓન આટલી બધી ઉતાર તો પેલી પોતની બસ આ બેસી. ના ના, એ કહે છે ને કે શાંતિથી ઠંડી ચી પર જે જોઈ લે હો બેટા. નહીં કિંજી, કિંજી વો રોકાય કે ના રોકાય? હા તાનો ના હવે એમ નહીં, કોઈક મનોહર કરતો પર રોકાય કે ના રોકાય એ તો પછી ઓટોમેટિક ખબર પડશે. એટલે કહેવાય કે કેટલા વાગે જવાનું છે એટલે ખબર પડી જાય આપણો. ભાભી એ તો અમારે ગમે તે એકાદું ક્યાંક કેટલા વાગે નહીં કરવાનું એટલે આપણને ખબર પડી જાય કે હવે એમ કોઈ એડવાન્સ કરો. ના તો એક વાત છે, એમ કહો કોકે તો હવાનો દારો છે, ગમે તે કોક ના કોક તો વાત કરશે. હું કેવું મમ્મી, કોઈક ના કે? હા, એટલે હું કહું છું કે તમારે આટલી બધું મોડું, અમારે તો રાત રોકાવાનું, તમારે મોડું થતું તો પોતની બસ આજ બેસી જાઓ, બરોબર છે? હા, અને
રો રો થાય તાર.
હા એટલે અમે રોકાઈએ હવાના દસ વાગશે ને એટલા દસ વાગે કમ્પ્લીટ બ્રશ બ્રશ કરીને કમ્પ્લીટ તૈયાર થવું હોય કે એટલે ગમે તે કોક ના કોક કે કેટલા વાગે જવા એટલે ખબર પડી જાય કે એડવાન્સ કરો હવે. શું કેવું કે આપણે કોઈ ટાઈમ કોઈનું પેલું કહેવાની જરૂર નહીં.
આ કેરો આવ્યો ભાઈ,
કિરણ, આ કે ના બધું ભાઈ મહેશભાઈ કોણ
લઈ જાઓ કેળો.
કેવો કેરો છે?
એટલે ચો
કેર ને લાગે કેરાનું તને બાબા માટે. હા, ત્યાંથી લઈ જા, લઈ જા ડુંખવાનું તને.
અને કદાચ ઉગર ના ઉગર તો
એ તારું પર ડિપેન્ડ ઉગો ના ઉગો તું ઉગાડે.
હા, એટલે ડિપેન્ડ તો બરોબર છે.
અરે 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 હા, વળી જા.
ચી કે છે?
ફાઇન મેં એ તે
હા, એની કેરો શું કા દેખીએ તો કેરો આવ્યો છે.
હા, હા, લઈ જા, લઈ જા કિરણિયા ખરેખર.
હા બરોબર, કેરો તો આવે છે. હા મિલા, આ કેરો વાયેલો તો એ ખોજો ખરા?
હા, હવે આજે હવે લઈ
થઈએ થઈએ વાયા જે નહીં ખાતું પણ જેને વાય નહીં ખાતું,
હા, મહેમાન ખોય છે.
કેરો તો કાલે અમે સંજે બે જ ઉલાડીએ છીએ.
કાલે આવીએ તા, કાલ તો કાલે લેતા જઈએ.
જેને વાય
કઈ બોલ આ ખેતરમાં જોવા ફરતા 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 છે આટલા આવે છે.
ના, ડૂસી લઈ જા કિરણિયા. જો
સમજો,
ડૂસી ના રહું કે
આ કુવો મમાનો ત્રણ ભાઈઓનો
ઓ આદુ છે, આદુ છે. આ પુદીનો ગ્રીન ચટણી બનાવવા.
સમજો, અમારે તમારે તો જમીન ઉપર ફૂદી ના ના અમારે કુવામાં ફૂદી ના
ના ના, અમારે ઉગે છે
કુવામાં ફૂદીનો તો
અમારે કુવામાં ઉગે.
અરે કુવા કુવામાં પુદીનો
જમીન ઉપર નહીં ઉગતો હોય.
અલે ઓલે મહેશભાઈ, મિલનભાઈ, તે બધા નસીબદાર છો એવું લાગે છે.
પુદીનો છે.
એટલે એટલે ચા મિલી ફુદીરામ કોઈ દાડો ચા નથી છે
કુવામાં પુદીનો ઉગે. ઓય ના, મસ્ત બનાવે.
કદી નાખી નહીં, અમારે કોઈ નાખતું નહીં.
તાન?
આમાં નાખી આપા ગોગી માસી વાની છે ને.
સીધા સબસ્ક્રાઈબર આવે નાખી.
ઓ પણ અમે ફુદેરામાં પાછા ફુદેરો હોય ને એમાં પાછા ચા ઉકાળી મેલી નાખીએ.
મારે લગન છે ને એ વખતે લખી આવી ને, હા, લગનમાં તે ઓમ પેલો કબૂતર હતો, ઓમ કરતો હતો, તે લકી તૂટી સીધી કુવા તે હજી મળી નહીં.
હમ હમ ડાયરેક્ટ ફોન
એટલે ના મળી હોય તો પછી હું પોણી ખાલી કરી દેવું છે.
હું હું આખો ના હું ઉતરેલો જ ઘણી છ સાત વખત ઉતર્યા આખું
હા, સીડી ને તું ઉતરે જતા.
કેટલું પાણી
આકલા આકલા તું તાણું.
હમ
અને અત્યારે કેટલું છે?
અત્યારે તો બહુ સારું, હું આખો ડૂબી જાઉં.
અત્યારે તો ઘણું
અત્યારે હું ડૂબી જાઉં.
એટલે મેં લકી, એટલે છેલ્લા લકી મહેશભાઈ?
હમ લખી દે. એ વખત તો સસ્તી હતી, એ વખતે પાંચ છ હજારની હતી.
એક વાર મોટર કાઢવા ગયા તમે.
તો પછી અન- અંદર ઉતરીને કદાચ મલક ખરી એમ તમારી લકી જૂના જમાનાની.
એ તો ચો કાટ ખાઈ દઈએ નહીં,
કાક થઈ ગયા, રેતીમાં દટાઈ ગયા.
બે હજાર સત્તરમાં લકી પડી.
એવું છે. હેલો ગાઈસ, તો હું કરું ઊંઘો તો શાંતિ નહીં આવતું ઊંઘું નામાં.